ધ્રાંગધ્રામાં આવેલ શીતળા માતાના મંદિરે આજે હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા દર્શનાર્થે. ધ્રાંગધ્રા સ્ટેટ વખતનું બસો ને પંદર વર્ષ જૂનું મંદિર, બાળકોનું આરોગ્ય નિરોગી રહે અને આયુષ્ય માટે લોકો આવે છે આ જગ્યાના દર્શન કરવા. આજના દિવસે આસપાસના ગામડાના તેમજ શહેરના લોકો મોટી સંખ્યામાં મંદિરે દર્શન કરવા વહેલી સવારથી આવે છે. શ્રાવણ વદ સાતમ આજના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ છે. આજે ધ્રાંગધ્રામાં આવેલ શીતળા માતાનું મંદિર બસો ને પંદર વર્ષ જૂનું છે અને સ્ટેટ વખતનું આ મંદિર છે. આજે વહેલી સવારથી લાંબી લાઈનો હતી. શ્રાવણ વદ સાતમના રોજ મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં માણસો આવે છે. સાતમના દિવસે મંદિરે દર્શન આવતા લોકો માતાજીને શ્રીફળ, ચુંદડી, નેણા, ફૂલા, માતાજીની આંખ, જીભ તેમજ ચોટલો પણ ચડાવે છે. પોતાના બાળકોનું સારા આરોગ્ય અને લાંબા આયુષ્ય માટે બાળકની માતાઓ માતાજી પાસે પ્રાર્થના કરે છે. આ મંદિરે સવારથી લઈ મોડી રાત સુધી માણસો આજના દિવસે દર્શને આવે છે. મંદિરે સવારે સાડા ચાર વાગે અને સાંજે સૂર્યાસ્ત સમયે આરતી થાય છે. મંદિરે આવતા દર્શનાર્થીઓ અલગ અલગ બાધાઓ રાખવી, જેવી કે પગપાળા આવવું, દંડવત કરવું આવવું કે ઠંડુ ખાવાનું જેવી બાધાઓ હોય છે. આ મંદિરે આજુબાજુના ગામડાના તેમજ શહેરના લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. આ જગ્યા ઉપર શ્રાવણ મહિનાની સાતમ, આઠમ, નોમ અને દસમ ચાર દિવસ મોટો મેળો પણ ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આ મેળો માણવા ઉમટી પડે છે.
મારું નામ બિપિન અનંતરાય જાની છે. હું ધ્રાંગધ્રા શીતળા માતા મંદિરની પૂજા કરું છું અને છેલ્લી ચાર પેઢીથી અમે પૂજા કરતા આવ્યા છીએ. અને આ મંદિર સ્ટેટનું છે અને બસો વર્ષ જૂનું મંદિર છે. અને આ મંદિરે શીતળા સાતમનો મહિમા છે. ચૈત્ર વદ સાતમ અને શ્રાવણ વદ સાતમ, આ વર્ષમાં બે સાતમનો ખૂબ જ મહિમા છે. અને નાના બાળકોના રોગો એનો નિરોગી રહે એના માટે નાના નાના બાળકો માટે બધા બૈરાઓ આવે છે અને અનેક જાતની બાધાઓ રાખે છે. જેવી રીતે કે ચોક ભૂલી ગયો, અનેક પ્રકારની બાધાઓ રાખે છે, જેમાં કોઈ આડોટતા આવે, કોઈ દંડવટ કરતા આવે છે, કોઈ માથે સગડી લઈને આવે છે, કોઈ નેણા ફૂલા, ચોટલા, માતાજીની મૂર્તિઓ, માતાજીના માથા, અનેક પ્રકારની બાધાઓ રાખે છે પોતાના બાળકોને નિરોગી માટે. દરેક ગામડામાંથી અને અમદાવાદથી પણ માણસો આવે છે, દરેક ગામથી માણસો આવે છે, અનેક પ્રકારના માણસો આવે છે.
હું મારું નામ છે દમયંતીબેન કાપડી સાધુ અને હું છે ને આ ગામની રહેવાસી છું. અને આ બસોથી અઢીસો વર્ષ પુરાણું આ શીતળા માતાનું મંદિર છે.
બહાર ગામથી ધ્રાંગધ્રાના અત્યારે પબ્લિક આજ શીતળા સાતમનું એટલું બધું મહત્વ છે, પોતાના બાળકોના આરોગ્ય માટે આ બધા દર્શન કરવા માટે આવે છે. અને આ બહુ પુરાણું મંદિર છે અને ચમત્કારિક મંદિર છે. તો તેના વિશે હું આ ગામના પૂજારી તરીકે ખૂબ બધાને ભાવભર્યું આમંત્રણ છે અને ધ્રાંગધ્રા નિવાસી.
હા, જય શીતળામાં. ધ્રાંગધ્રા શીતળા માતાનું મંદિર ઘણા વર્ષો જૂનું આ મંદિર છે. ઘણા વર્ષોથી અહીંયા લોકો માનતાઓ માને છે શીતળામાની. બાળકોના આરોગ્ય માટે બહુ સારું, કોઈને અછબ આરોગ્યની દેવી ગણાય છે મા શીતળામાં. હા, અને ઘણા વર્ષો જૂનું છે. ચૈત હું છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આવું છું અને હાલીને જ આવું છું કાયમ કાયમ સાતમે, અને ખૂબ સંખ્યામાં માણસો અહીંયા આવે છે, પોતાની માનતા એ પૂરી કરે છે. કોઈ દંડવત કરતા કરતા આવે, કોઈ ઉઘાડા પગે માથે સગડી લઈને, મોઢામાં જોડું લઈને, અને મા શીતળામાં એમની મનોકામના પૂર્ણ કરે છે બધી.